નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે ક્રિસ એગ્રીકલ્ચર દરામલીની અંદર આવી ગયા છીએ અને આજે આપણે થ્રેસર અને રોટાવેટર, પેરણી ઓટોમેટિક જેવા સાધનો આપણે જોઈશું. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. અને સૌથી પહેલાં તો જે મિત્રો આપણી ચેનલ પર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો પેજને પણ ફોલો કરી દેજો, ફેસબુક પેજને. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ઈડરવાળો રોડ છે. આ રોડ ઈડરથી આવે છે અને રસ્તાની અંદર દરામલીમાં ક્રિસ એગ્રીકલ્ચર વર્કશોપ આવેલું છે, જે થ્રેસરની ડીલરશીપ છે, ડબલ શેર કોમ્બો મોડલ અને રેગ્યુલર મોડલની. તો આપણે થ્રેસર બતાવીએ એની પહેલાં એમના ઓનર સાથે તમને વાત કરાવી દઈએ. તો સાહેબ, તમારો પરિચય આપો પહેલાં.
પટેલ કુણાલ કુમાર સોમાભાઈ, ગામ મુવેલ, તાલુકો ઈડર, દરામલી સંપૂર્ણ કોમ્પ્લેક્સ.
બરાબર.
અમારે ત્યાં
કયા કયા મોડલ તમારા ત્યાં જોવા મળશે એ બતાવો ખેડૂતોને.
મોડલ જો ડી મોડલ મળી જશે, સી બેલ્ટમાં જોઈતું હોય તો એ મળી જશે. 38નું જો સી બેલ્ટનું જોઈતું હોય તો આ રીતના આવશે ડી બેલ્ટ.
બરાબર. મિત્રો, આ જે રેગ્યુલર મોડલ છે અને પેલું કોમ્બો મોડલ છે, અને આ રેગ્યુલર મોડલની અંદર કટર સાઇઝ કેટલા કેટલા ઇંચની મળશે તમને?
45ની કટર જાર મળશે. 45ની ટોકરી ગણાશે. અને પાછળનું બકેટ 5 ફૂટનું આવશે.
બરાબર, 5 ફૂટની અંદર. અને આની અંદર તમને 48નું અને 38નું પણ જોવા મળશે ને?
હા, 48નું એ જોવા મળશે ને 38નું જોવા મળશે.
બરાબર. અને આ મોડલની ખાસિયતો પહેલાં જણાવો, પછી આપણે કોમ્બો મોડલ વિશે જાણકારી આપીએ.
આ મોડલની અંદર લીલું નહીં નીકળે.
લીલું નહીં નીકળે, સૂકું જ નીકળશે.
સૂકું નીકળશે.
થોડું 10-15% હવા હોય તો ચાલી જાય.
10-15% હવા છે તો ચાલશે.
ચાલશે, બરાબર.
હા, અને આમાં મગફળી, દિવેલા અને ડાગર ત્રણ વસ્તુ ના નીકળે, બીજી બાકી બધું જે કાઢવું એ નીકળે.
બાકી બધું જ નીકળી જાય. મગફળી, એરંડા અને ડોગર ત્રણ સિવાય બધું નીકળી જાય. હવે એની ખાસિયતોની વાત કરીએ તો મિત્રો, ઉપર મક્ખી ચાદર આપેલી છે.
મચ્છી ચાદર આવવાની. મચ્છી ચાદર.
અને ઉપર પણ ત્યાં ઢોલ ઉપર પણ આપેલું છે, ચકર પ્લેટ કહેવાય એ રીતની છે. અને અહીંયા એલિવેટર છે. અને એની બેરિંગોની વાત કરીએ તો બધી હેવી બેરિંગો આપેલી છે.
ડબલ બુશિંગ બેરિંગો આવશે.
હા, ડબલ બુશિંગ.
ડબલ બુશિંગ.
બરાબર. એ જુઓ તમે મિત્રો, હેવી બેરિંગો છે. અને ત્યાં જે ડ્રમ ફેરવવાની બેરિંગ હોય એ તો સૌથી હેવી છે. જુઓ, એકદમ હેવી બેરિંગ, એ રીતની બેરિંગ છે. અને આની અંદર વરમ પણ પાઇપ એકદમ હેવી જોવા મળશે. ગેર બોક્સ વગેરે ખૂબ જ હેવી જોવા મળશે. આ બાજુ વરમ આપેલું છે, જુઓ.
આ વરમનો પાઇપ.
હા, આની અંદર ગેર બોક્સની કેટલી વોરંટી આપો છો તમે?
એક વર્ષની ગેર બોક્સની વોરંટી.
હા, એક વર્ષની વોરંટી છે ગેર બોક્સની, બરાબર. અહીંયા જુઓ, સાપ જે મેન હેવી બેરિંગ આપેલી છે, જુઓ, એકદમ હેવી.
અને અહીંયા બે જે આ સુપડી આપેલી છે કચરો પાડવા માટે નીચે.
ઉપરની ગોઠીઓ આવી એ પણ કચરો હોય ડોકરી વાળો બહાર નીકળી જાય, ગોઠે વાળી વસ્તુ એ અંદર નીકળી જાય.
બરાબર. તો આ હતું રેગ્યુલર મોડલ. હવે આપણે કોમ્બો મોડલ બતાવીએ તમને. એ કોમ્બો મોડલની અંદર કયા કયા પાક નીકળી જાય છે?
લીલું સૂકું બંને નીકળે, ખાલી દિવેલા ના નીકળે.
હા, લીલું સૂકું બધું જ, મગફળી પણ નીકળશે.
મગફળી નીકળશે.
અને ડોગર પણ નીકળશે. એ રીતનું કોમ્બો મોડલ છે.
ડબલ વ્હીલ કરી દીધા કંપનીને.
આની અંદર 2026, 25-26ના મોડલની અંદર ડબલ વ્હીલ કરેલા છે.
ડબલ વ્હીલ. એક આગળ બી આવશે અને એક વચ્ચે બી આવશે.
હા, જે લોડ વ્હીલ પહેલાં એક જ હતું, એની જગ્યાએ હવે બે લોડ વ્હીલ છે. અહીંયા પણ છે અને પેલી બાજુ પણ વચ્ચે આપેલું છે લોડ વ્હીલ. અને જે બીજા નાના મોટા સુધારા કરાયા હોય એ આપણે બતાવી દઈએ. તો અહીંયા ગેર બોક્સને ઓપરેટ કરવા માટે એક હેન્ડલ આપ્યું છે.
એ હેન્ડલ આપી છે હાઈ, લો, મીડિયમ કરવા માટે.
હા, હાઈ લો કરવા માટે તમે ખેંચીને બતાવો એક વખત કુણાલભાઈ. હા, જો આ રીતે કરો, લો થાય અને હા, મીડિયમ.
medium. અને આ હાઈ.
બરાબર.
લો, મીડિયમ.
હા, એ રીતે હાઈ લો રિવર્સ પણ થાય છે. આ ગેર બોક્સ આપણી અંદર આ રીતનું નહોતું આપ્યું, બોલ્ટવાળી સિસ્ટમ હતી. અને આની ટોકરી છે આ રીતની.
આ રિવર્સ ફોરવર્ડનો.
આ રિવર્સ ફોરવર્ડનો ગેર આ બાજુ આપી દીધો. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે રિવર્સ ફોરવર્ડ દોડિયો આ બાજુ આપેલો છે. તો ખૂબ જ મજબૂત ગેરબોક્સવાળું, ડબલ ગેરબોક્સવાળું થ્રેસર છે આ રહ્યું. દુનિયાના બધા જ પાક નીકાળી શકે છે. તો મિત્રો, આ થ્રેસર વિશે પૂછપરછ કરવા માટે સાહેબ, તમારું મોબાઈલ નંબર એક વખત બોલી દો.
8849152703.
બરાબર. અહીંયા લખેલા છે મિત્રો, તમે જોઈ શકો છો, ક્રિસ એગ્રીકલ્ચર, અને અહીંયા સુમાભાઈનો નંબર આપેલો છે. ફરીથી બોલી દો એક વખત.
8849152703. અને એક બીજો કોન્ટેક્ટ નંબર સોમાભાઈનો 9898139592.
બરાબર, 9898139592. એ નંબર પર સંપર્ક કરી લેવો. હવે બીજા આપણે રોટાવેટર બતાવીશું. રોટાવેટરમાં એના સિવાય કયા કયા સાધનો છે તમારી જોડે એ બતાવો.
આપણી પાસે રોટાવેટર છે, તોતા પ્લાવ છે, પેરણિયા છે.
કલ્ટિવેટર છે.
કલ્ટિવેટર છે.
બરાબર. એ બધું વસ્તુ જોવા મળશે. એક એક વારા ફરતી આપણે બતાવીએ. રોટાવેટર કઈ કંપનીના છે?
પાંચનું છે, મોરસન કંપનીનું.
મોરસન કંપનીનું ટાઇટન મોડલ.
હા.
મિત્રો, મોરસન કંપનીનું ટાઇટન મોડલ છે. અહીંયા તમે બ્રાન્ડિંગ તમે જોઈ શકો છો. મોરસન ગેર બોક્સ ઉપર બ્રાન્ડિંગ કરેલી છે અને પાછળ પણ છે. બરાબર, 5.5 ફૂટનું રોટાવેટર છે.
5.5નું, 36 બ્લેડો વાળું.
36 બ્લેડમાં 5.5 ફૂટ.
હા.
બરાબર.
એમને એમ આગળ આવી જાઓ.
હવે આ બીજું મોડલ છે.
આ સુમો મોડલ.
સુમો મોડલ.
હા, આ 6 ફૂટનું રોટાવેટર છે.
6 ફૂટનું રોટાવેટર. આની અંદર 42 બ્લેડ છે 6 ફૂટની અંદર.
પછી આ ગેર બોક્સ હેવી આવવાનું.
ગેર બોક્સ હેવી છે અને ટોપ એનું જે ઘોડી કહેવાય એ પણ હેવી છે. જો તમે.
આ ગેર બોક્સ હેવી આવવાનો, ડબલ ચક્કર આવવાના.
હં હં
આગળ પાછળ ડબલ ચક્કર આવવાના.
ડબલ ચક્કર તો આવે જ છે આની અંદર. અહીંયા એક ચક્કર ને અહીંયા એક ચક્કર, બે ચક્કર આવે ને?
આગળ પાછળ આવે.
આગળ પાછળ આવે.
હા, આમાં આગળ પાછળ આવે.
આગળ પાછળ આવે.
હા, આગળ
તો કંઈક અલગ કરી છે ગેરબોક્સની અંદર. બરાબર. મિત્રો, આ મોરસન કંપની છે અને આની અંદર સબસિડી પાત્રતા છે કે નહીં?
સબસિડી પાત્ર, સબસિડી પાત્ર, ગુજરાત સરકાર માન્ય, સબસિડી માન્ય.
બરાબર, સરસ સરસ. અહીંયા જુઓ, ચાર ક્લેમ્પ આપેલા છે, બે આ બાજુ છે અને બે પેલી બાજુ છે. અને આ કંપનીની પ્લેટ છે, તમે બતાવી દઈએ તમને. દેદિયાસનની અંદર બનાવે છે. એનું મેન્યુફેક્ચરિંગ મોઢેરા રોડ, મહેસાણા. મહેસાણાની અંદર રોટાવેટર બને છે મોરસન કંપનીનું. હવે આપણે આ તોતા પ્લાવ બતાવીએ. ક્રિસ દરામલી લખેલું છે એમની પોતાની બ્રાન્ડિંગ સાથે. તોતા પ્લાવની વિશે માહિતી આપો સાહેબ.
તોતા પ્લાવ આપણે બીજી કંપનીના 28ના ડાટા આવે છે, આપણે 32ના ડાટા કરાવવાના છે, હેવી.
32ના હેવી ડાટા કરાવે.
32ના હેવી ડાટા. 7નું ટાઇટન લેવું હોય તો 55નું ટ્રેક્ટર જોઈએ અને 5નું લેવું હોય તો 45નું ટ્રેક્ટર જોઈએ મિનિમમ.
બરાબર, 5ની અંદર 45નું મિનિમમ ટ્રેક્ટર જોઈએ.
અને 7નું જોઈતું હોય તો 55નું ચાલે.
બરાબર બરાબર. આની અંદર કિંમત વગેરે જાણવા માટે આ નંબર ઉપર સંપર્ક કરી દેવો મિત્રો, 98981 39592. હવે આના સિવાય તમને આ બીજું મોડલ છે.
બીજું મોડલ છે, જમ્બો મોડલ.
Jumbo model.
આ 45નું ટ્રેક્ટર હોય તો ચાલશે. પેલું સુમો મોડલ હતું, એ 39નું હોય તો ચાલે, 45નું હોય તો બી ચાલે.
હમ હમ આ એના કરતાં પણ હેવી મોડલ લાગે છે.
આમાં ચાર સ્પ્રિંગ આવી પાછળ.
આની અંદર ચાર સ્પ્રિંગ છે, બરાબર.
Spring, gear box heavy, top heavy.
Top heavy, બરાબર. જો મિત્રો, આની અંદર ચાર સ્પ્રિંગ આપેલી છે, ગિયરબોક્સ પણ હેવી છે, 42 બ્લેડની અંદર અને એની ઘોડી પણ સારી એવી હેવી બનાવેલી છે. તો આ રીતનું જમ્બો મોડલ છે. તો ત્રણ મોડલ થઈ ગયા માર્સન કંપનીની અંદર. હવે મિની અંદર પણ તમને અલગ અલગ વેરાયટી જોવા મળશે.
નેનો સિરીઝના છે, મિની.
હા, નેનો સિરીઝ, નેનો સિરીઝનું નામ આપ્યું છે. અને આની અંદર કેટલા ફૂટથી તમને સાઈઝ જોવા મળશે?
3.25, 3.25.
3.25 ફૂટની સાઈઝ જોવા મળશે. બરાબર. મિત્રો, આની અંદર બ્લેડ કેટલી આવશે?
20 બ્લેડો આવશે.
20 બ્લેડની અંદર 3.25 ફૂટ, બરાબર.
20 બ્લેડ.
બરાબર. આ રીતના રોટાવેટર છે મિનીની અંદર. હવે બીજું બતાવીએ.
આ
તો ઓટોમેટિક પેરણી તમને જોવા મળશે.
ક્લેમ વાળી બી મળી જશે અને ફિક્સ વાળી બી મળી જશે.
બરાબર, ક્લેમ બંને પ્રકારની.
પેરણી. પછી તમારી આ ચક્કર છે, ગેરવાળા મોડલ.
હા હા
સાદી પેટીમાં ગેરવાળા મોડલ. તમારે કેટલો દાણો પાડવો છે, દાણો મગફળીનો દાણો પાડવો, કેટલો પાડવો, મકાઈનો પાડવો, બધું જ પહેરાય.
ગેરવાળા મોડલ.
ઠેઠ જીરાથી લઈને રાયડો બાયડો બધું પહેરાય. ઘઉં, મકાઈ, બાજરી, જે પહેરવું હોય.
બધા પાક પહેરી શકાશે.
બધા જ પાક હોય. તમારે કેટલા સુધીનો ગારો કરવો હોય એ બધો જ થાય.
હા હા એ બધું આ ગેર બોક્સ ઉપરથી સેટિંગ થઈ જાય છે. બરાબર, આ રીતની પેરણી છે મિત્રો. કઈ કંપનીની છે પેરણી?
રાજધાની.
રાજધાની કંપનીની પેરણી છે મિત્રો, મેઘરાજ. બરાબર, હવે બીજું બતાવીએ. મિનિકલ અહીંયા એક પાળી કરવાનું યંત્ર છે, પાળીઓ ચડાવવાનું. આ પણ તમને જોવા મળશે અને એના સિવાય બીજી કલ્ટિવેટર છે.
એક કલ્ટિવેટર છે.
બરાબર, કયા પેલી કલ્ટિવેટર પડી છે, જુઓ મિત્રો. હેવી કલ્ટિવેટર તમને બતાવીએ, એકદમ હેવીમાં બ્લુ કલરની અંદર કલ્ટિવેટર છે, એકદમ ચોરસ પાઇપની અંદર અને હેવી દાઢાની અંદર. અને દાઢા લગભગ 30 એમએમના લાગે છે.
એમએમ ના ડાટા આવશે.
30 એમએમના દાઢા છે અને કલ્ટિવેટર એકદમ ચોરસ પાઇપની અંદર હેવી મોડલમાં જોવા મળશે. ઓકે, આ બધી વસ્તુઓ જોવા માટે ક્રિસ એગ્રીકલ્ચર દરામલીનો સંપર્ક કરી શકો છો. હવે આપણે ત્યાં બતાવીએ તમને. આ જુઓ, એમની ઓફિસ છે. આની અંદર તમને ઘણા બધા સ્પેર પાર્ટને રિલેટેડ વસ્તુ જોવા મળશે. તો સાહેબ, આપણી એક વખત ઓફિસ બતાવી દો. જો મિત્રો, આ એમની ડીલરશીપ છે, મોરસન કંપની અને ડબલ શેર કોમ્બો મોડલ અને રેગ્યુલર મોડલ થ્રેસર તમને જોવા મળશે. ફરીથી એક વખત છેલ્લે ખેડૂતોને તમારો મોબાઈલ નંબર આપ બોલી દો.
8849152703.
બરાબર, બીજો નંબર આપી દો.
બીજો નંબર 9898139592.
અને કોઈ ખેડૂતોને અહીંયા રૂબરૂ આવવું હોય તો કયા એડ્રેસ ઉપર આવી શકે?
ઈડર હિંમતનગર હાઈવે, સૌગુણ કોમ્પ્લેક્સ, દરામલી.
બરાબર, ઈડરથી હિંમતનગર હાઈવે.
ઈડરથી હિંમતનગર હાઈવે અને હિંમતનગરથી ઈડર હાઈવે, દરામલી.
દરામલી.
ઈડરથી આવો તો દરામલી 10 કિલોમીટર, હિંમતનગરથી આવો દરામલી તો 12 કિલોમીટર.
12 કિલોમીટર, બરાબર. ઓકે ઓકે તો ચલો મિત્રો, કૃણાલભાઈનું આભાર ખૂબ ખૂબ અને આવી જ રીતે વિડીયો જોતા રહેજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.